એક લૂંટની ઘટનાના આરોપીઓ ઝડપાયા ત્યાં તો બીજી લૂંટની ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના નાનપુરા વિસ્તારમાં સવાર સવારમાં દુકાનદાર દુકાન ખોલે સાથે જ 3થી 4 અજાણ્યા હુમલાખોરો દ્વારા હુમલો કરીને 1 લાખ રૂપિયા અને સોનાની ચેનની લૂંટ ચલાવાઈ છે, જેને કારણે આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. સુરતમાં હવે અસામાજિક તત્વોનો ખરેખર આતંક વધી રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારે કરિયાણાના દુકાનદાર પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં વહેલી સવારે નાનપુરા વિસ્તારમાં લૂંટની ઘટના સામે આવી છે. દુકાન ખોલતી વેળાએ 3થી 4 લોકો દ્વારા લૂંટ કરવામાં આવી હતી. લૂંટ કરતી વખતે દુકાનદાર પ્રતિકાર કરતા તેના ઉપર પણ હુમલો કરાયો હતો. હુમલો કરી 1 લાખ રૂપિયાને ગળાની ચેન લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. જોકે સમગ્ર લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. નાનપુરા વિસ્તારમાં આવેલા લકડખોદ પાસે વિજયલક્ષ્મી કરિયાણાની દુકાનમાં આ લૂંટ કરાઈ હતી. સવારે 5થી 6 વાગ્યાની ઘટના બની હતી. યુવકને ઇજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ તો સુરતમાં વહેલી સવારે કોટ વિસ્તારમાં એવા નાનપુરામાં મુખ્ય રોડની દુકાનમાં દુકાનદાર પર હુમલો કરી ચલાવેલા રોકડ અને સોનાની ચેનની લૂંટ લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. તો લૂંટારૂ હુમલાખોરો સીસીટીવીમાં કેદ થયા હોય, જેના આધારે પોલીસે તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.